જય માતાજી તમામ મિત્રોને, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, ઉત્તરાયણનો પાવન પર્વ આવી રહ્યો છે ત્યારે મારા સાથે જોડાયેલા મારા સમાજના તમામ નાત બંધુઓ, વડીલો, આગેવાનો, સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ ઉત્તરાયણના પર્વ એક મોજ શોખ, આનંદ અને લાગણી, એકબીજાનો સ્નેહ સમાયેલો છે. પણ મિત્રો, જ્યારે રોડ રસ્તા ઉપર નીકળીએ ત્યારે ખૂબ જ કાળજી રાખવી, કારણ કે પતંગની દોરીથી ઘણી બધી જિંદગીઓ હણાઈ જાય છે. અને એના માટે જ્યારે આપણે બાઇક ચલાવતા હોય ત્યારે ગળામાં મફલર રાખવું અથવા જે બાઇક ઉપર એંગલ લગાવવામાં આવે છે એ એંગલ લગાવી દેવી અને શાંતિપૂર્વક વાહન ચલાવવું, જેથી કરીને કોઈ દોરી ગળા ઉપર પડે તો એની ઈજા વધુ ન થાય અને આપણા ઘરને નુકસાન ન થાય. એના માટે આપ સૌ બંધુઓને શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટની અપીલ છે કે તમામ કમિટી મેમ્બર દ્વારા સૌને દિલથી અપીલ કરવામાં આવે છે કે આપના પોતાના જીવની કાળજી રાખો, પોતાના પરિવાર હેમખેમ રહે અને બાળ બચ્ચોને સુરક્ષિત રાખો. જ્યારે તમારા બાળકો ધાબા ઉપર હોય ત્યારે એમના પાછળ કોઈ પણ એક વ્યક્તિ હોય એની સાર સંભાળ લે, કારણ કે બાળક એક પતંગની લાલચમાં આગળ વધી જાય છે અને ક્યારેકનું મોટું નુકસાન થઈ જાય છે. એના માટે આપણે આપણા પરિવારની ચિંતા કરવી, આપણા બાળકો માટે ખૂબ જ ચિંતિત રહેવું અને ખાસ કરીને જ્યારે રોડ રસ્તા ઉપર નીકળો ત્યારે તમારી પોતાની કાળજી રાખવી. બાઇક ઉપર નીકળતા હોય ત્યારે વાહન ધીમી ગતિથી ચલાવવું, સાથે જ સેફ્ટી ગળામાં મફલર, રૂમાલ એ બાંધીને નીકળવું, જેથી કરીને આપણને કોઈ નુકસાન ના થાય, આપણા પરિવારને નુકસાન ના થાય. એના માટે ખૂબ જ કાળજી રાખવી આપ સૌને વિનંતી કરે છે Javerbhai Thakor. આવો આપણે સૌ સાથે મળીને ઉત્તરાયણની ઉજવણી કરીએ, પણ કાળજીપૂર્વક સાવધાનીથી આપણા પરિવાર હેમખેમ રહે અને આપણા મિત્રો પણ હેમખેમ રહે, આપણા સર્વે નાત બંધુઓ, સર્વ જ્ઞાતિના લોકો સુરક્ષિત રહે એવી રીતે આપણે પોતે પણ થોડી જાહેરાત કરીએ. તમને યોગ્ય લાગે તો આ વિડીયો આગળ મોકલજો, શેર કરજો, કારણ કે જેથી કરીને કોઈની જિંદગી બચી જાય. જય માતાજી, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.